શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં ડંકો વગાડ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં લીમખેડાની હસ્તેશ્વર શાળાના બાળકોએ સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું છે. શ્રી હસ્તેશ્વર શાળાના આર્ટ્સ પ્રવાહનું સો ટકા પરિણામ આવ્યું તેમજ સાયન્સ પ્રવાહનું છ્યાસી ટકા પરિણામ આવ્યું હતું. જિલ્લામાં ટોપ ટેનમાં હસ્તેશ્વર શાળાના ચાર વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર જિલ્લામાં હસ્તેશ્વર શાળાનો ડંકો વગાડ્યો છે, જેમાં સાયન્સમાં બારિયા નરેશ ત્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી પ્રથમ તેમજ પ્રજાપતિ તેજેશ્વરી બ્યાસી પોઈન્ટ છોતેર ટકા સાથે એ ટુ સાથે દ્વિતીય અને રાવલ મિહિર બ્યાસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા. આર્ટ્સ પ્રવાહમાં કટારા રીના એકાણું પોઈન્ટ છપ્પન પીઆર સાથે પ્રજમ પ્રથમ, પ્રજાપતિ ઈશાની નેવું પોઈન્ટ અઠ્યોતેર પીઆર સાથે દ્વિતીય તેમજ ડાંગી મનીષ નેવ્યાસી પોઈન્ટ ત્રેપન પીઆર સાથે તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે ધોરણ બાર આર્ટ્સનું અને સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવી સમગ્ર શાળા સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું હતું. આજરોજ જાહેર થયેલા ધોરણ બાર આર્ટ્સના પરિણામમાં શ્રી હસ્તેશ્વર શાળાએ સો ટકા પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં શાળાનો ડંકો વગાડ્યો છે, જેમાં પ્રથમ નંબરે કટારા રીના મંગલસિંહ, જેઓ એકાણું પોઈન્ટ પંચાવન પીઆર સાથે શાળામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે. બીજા નંબરે પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ, જેઓ નેવું પોઈન્ટ તોતેર પીઆર સાથે ઉત્તીર્ણ થયા છે અને ડાંગી મનીષભાઈ પર્વતભાઈ, જેઓ નેવ્યાસી પોઈન્ટ ત્રેપન પીઆર સાથે શાળામાં ત્રીજા નંબરે ઉત્તીર્ણ થયા છે. શાળામાં એંસીથી સો પીઆર વચ્ચે અઢાર જેટલા બાળકો ઉત્તીર્ણ થયા છે અને સિત્તેરથી એંસીની વચ્ચે પાંત્રીસ જેટલા બાળકો ઉત્તીર્ણ થઈ ઉત્તીર્ણ થયેલ છે. આ તમામ આજરોજ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ તેમજ રાકેશભાઈ ભરવાડ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી, મોં મીઠું કરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી. ધન્યવાદ.
મારું નામ પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ, હું હસ્તેશ્વર શાળામાં અભ્યાસ કરું છું. આજે ધોરણ બારનું પરિણામ જાહેર થયું, તેમાં મેં નેવું પોઈન્ટ ઇઠ્યોતેર પીઆર સાથે સમગ્ર શાળામાં બીજો રેન્ક મેળવ્યો છે. આ બદલ હું મારી શાળા, શિક્ષકો તેમજ મારા વાલીગણનો ખૂબ જ સહકાર મળ્યો છે. હું આભાર વ્યક્ત કરું છું.